ઉમરામાં 22 અસરગ્રસ્તોની જગ્યાનો કબજો મળે તેના 3 દિવસમાં તાપી પુલની કામગીરી શરૂ કરવા પાલિકા સજ્જ છે. કમિશનર બંછાનિધિ પાની અને સ્થાયી સમિતિ ચેરમેન અનિલ ગોપલાણી 30મી જૂન પહેલા તાપી પુલ ખુલ્લો થાય તે મુજબ તૈયારી કરવા સૂચના પણ આપી દીધી છે. પાલ ઉમરા તાપી પુલનું લાંબા સમયથી ગૂંચવાયેલું કોકડું હવે ઉકેલાયું છે. ગુરુવારે ગુજરાત હાઈકોર્ટમાં પાલિકાને અસરગ્રસ્તો તરફથી કરારનામું રજૂ કરાનાર છે. આ કરારનામાના આધારે ગુજરાત હાઈકોર્ટ કેસનો નિકાલ કરે તેવી શક્યતા છે, જ્યાં જગ્યા સંમતિ સધાયા બાદ કેટલાક દિવસમાં જગ્યાનો કબજો મળશે તે નક્કી થશે. ચોમાસાને હવે 4 મહિના બાકી છે, ત્યારે પાલિકાએ ચોમાસા પહેલા તાપી પુલ ખુલ્લો મૂકી શકાય તે દિશામાં પ્રયાસો હાથ ધર્યા છે. સ્થાયી સમિતિ ચેરમેન અનિલ ગોપલાણીએ બ્રિજ વિભાગના અધિકારીને બોલાવી જગ્યા મળતા પુલની કામગીરી શરૂ કરવા સૂચના આપી છે. સ્થાયી સમિતિ ચેરમેન અનિલ ગોપલાણીએ કહ્યું હતું કે તાપી પુલની અંદાજે 150 મીટર લંબાઈમાં બે સ્પાન અને એપ્રોચ સહિતની કામગીરી બાકી છે. આ ઉપરાંત પુલ પર રસ્તો અને લાઇટ પોલ ઊભા કરવાની કામગીરી પણ બાકી છે. આ તમામ કામગીરી એકસાથે શરૂ થાય તો 3થી 4 મહિનામાં તાપી પુલ ખુલ્લો મુકાશે. બ્રિજ વિભાગના અધિકારીને બોલાવી અંગે જરૂરી સૂચના પણ અપાઈ છે. ઇજારદાર વિજય મિસ્ત્રી દ્વારા સુરતમાં અન્ય લોકેશન પર તાપી પુલની કામગીરી ચાલી રહી છે. ઇજારદારને ટૂંકી મુદતની નોટિસમાં મશીનરી અને માણસો ખસેડી કામગીરી શરૂ કરવા બ્રિજ વિભાગે તાકીદ પણ કરી છે. Azhar Qureshi, G 24 news.